Vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં અવારનવાર ચોરીના બનાવો બની રહ્યા છે. વાહનમાંથી બેટરી અને ટાયરની ચોરી થતી હોય તેવી અનેક ઘટનાઓ સામે આવી છે. તેવામાં નીલાંબર સર્કલ પાસે એક ભંગારની દુકાનમાં આ ચોરીના બેટરી અને ટાયર રાખવામાં આવ્યા છે તેવી બાતમી રહીશોને મળી જતા તેઓ દ્વારા ભંગારની દુકાન ખાતે રેડ કરી દેવામાં આવી અને ત્યાંથી જ ઘણા બધા બેટરી અને ટાયરો મળી આવ્યા હતા. જે અંતર્ગત તેઓએ ગોત્રી પોલીસને જાણ કરી. ગોત્રી પોલીસ તાત્કાલિક પહોંચી ગઈ હતી. નીલાંબર સર્કલ પાસે જે ભંગારની દુકાન છે ત્યાંથી ઘણી બધી બેટરી અને ટાયરો મળી આવતા પોલીસ દ્વારા આ શંકાસ્પદ ચોરને હાલ ઝડપી પાડવામાં આવ્યો છે. તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે.
બધા ભેગા થયા હતા અહીંયા?
આજે અમારા લોકોને બેટરી ચોરી થઈ ગઈ હતી, રિક્ષાની, ટેમ્પાની, એવી રીતે ચોરી થઈ ગઈ હતી. એટલે અમે લોકો ફરિયાદ કરાવી હતી અને ફરિયાદ કરાવી હતી ને આજે અમને લોકોને જે ચોર છે એ મળી ગયા હતા. એટલે એ લોકોને બધાને પોલીસ ચોકી લઈને ગયા હતા અને પકડાયા છે અને એ લોકોનો અડ્ડો અહીંયા આગળ મળી ગયો છે આપણાને તો અહીંયાથી.
અચ્છા.
અને એક જણો ફરાર થઈ ગયો છે, ત્રણ જણા પકડાઈ ગયા છે.
અચ્છા, શું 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 આ લોકો ચોરી કરતા હતા?
અને બધાની બેટરી, બધાની ગાડીઓની બેટરી ચોરી કરી જાય છે, સ્પેર વ્હીલ ચોરી કરી જાય છે, પાના પકડ, ટાયર બાયર બધું જ ચોરી કરી જાય છે ગાડી.
કે કેટલી જણની ગેંગ છે આ લોકોની?
આ લગભગ ચાર પાંચ જણની ગેંગ છે, એની માંથી ત્રણ જણા પકડાયા છે અને એક જણ, બે જણા પકડાયા છે અને એક લેડીઝ છે અને એક ભાઈ ફરાર થઈ ગયા છે.
બે જણ પકડાયા છે હજી બાકી.
અચ્છા, તમારી ગાડીનું પણ કંઈ કહ્યું?
અમારી રિક્ષાનું બેટરી ચોરી ગઈ છે. આ એક જ દિવસની એ લોકો પાંચ જગ્યાએ પાંચ બેટરી ચોરી કરી છે, પાંચ ગાડીમાંથી.
અચ્છા.
આ ભાઈની ચોરી કરી છે, મારી ચોરી કરી છે, બીજા ત્રણ ચાર જણાની ચોરી કરી છે.
આ ભાઈની અટકા ને આ ભાઈની અટકા,
જી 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 જી
આ ભાઈની બી આ ભાઈની બી ચોરી કરી છે,
મારી ગાડીનું બી સ્પેરવ્હીલ ગયેલું છે.
જી.
સ્પેર વ્હીલ ગયેલું છે.
હા.
અત્યારે તો પોલીસે અટકાયત કરી લીધી છે આરોપીની.
હા, પોલીસ અટકાયત કરી લીધી છે, પણ એક જણાને હવે શોધ કરે છે.
જી, પોલીસ તરફથી કેવું વિસ્તારમાં પેટ્રોલિંગ કેવું થઈ રહ્યું છે?
પેટ્રોલિંગ રાત્રે આવે છે અને અમે લોકો બી બચાવ બચાવ કરવા માટે ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી જાગીએ છીએ.
આવે છે સાહેબ?
ત્યાં આગળ નીચે આખું ગ્રુપ જાગે છે, બધા અલગ અલગ એરિયામાં અલગ અલગ રીતથી બેસીએ છે.
આખું ગ્રુપ અમારું.
વિસ્તારમાં પેટ્રોલિંગ સારું છે પોલીસનું?
સારું છે પોલીસનું, ઠીક છે એમ. અને પોલીસને એટલું બધું આમ એવું હોત તો અત્યારે આવી ચોરી ના થાત, પેટ્રોલિંગ બરાબર હોત તો.
જી
એટલે પોલીસવાળાને બી થોડું એ ધ્યાન રાખવું જોઈએ કે એરિયામાં શું ચાલે છે શું નહીં, એવું તેવું.
જી. આપનું નામ?
આપનું નામ રોનક નાયક.
તમે કે અહીં આગળ આ બેટરી જે ચોરીની વસ્તુ હોય સંતાડવામાં આવી.
એટલે હું મારા ઘરે હતો પહેલાં, તો મને એક કોલ આવ્યો એક ભાઈનો. મને કહે છે, બાબુ, મેં પહેલાં ત્રણ દાડા પહેલાં જ્યારે મારી બેટરી ચોરી થઈ ને, તો મેં અંબિકા ચાર રસ્તા જેટલા દેશી વગેરે ગાંજો વગેરે બધા પીવે છે ને, એ બધાને મેં વાવડ પહોંચાડી દીધું છે કે ભાઈ, મારી બેટરી ગઈ છે, તો મહેરબાની કરીને શાંતિપૂર્વક મારી બેટરી મને આપી દો, મારે કશું જ તમારી જોડે નહીં કરવું, બરાબર છે? તો એ લોકો કહે છે, વિજયભાઈ કહે છે મળશે તો તમને પહોંચાડી દઈશું. એમાંથી એક જણાનો મને ફોન આવ્યો. ફોન આવીને મને કહે છે, વિજયભાઈ, પકડાયો છે એક વ્યક્તિ, કહે છે અંબિકા ચાર રસ્તા છે, કહે છે તમે ફટાફટ આવી જાઓ.
એટલે અત્યારે ત્યાં ચોરી જ કરતો હતો એ વ્યક્તિ?
ચોરી નતો કરો, ઘરે હતો, પણ પેલો એના બારેમાં બધું જાણતો હતો આખું.
અચ્છા અચ્છા.
અને સીસી કેમેરો જે મેં બતાવ્યો ને એને, એ કહે છે આ જ વ્યક્તિ છે વિજયભાઈ, કહે છે.
અચ્છા.
એટલે અહીંયા હું પહોંચ્યો તો એ કહે છે કે મારા શાળાની દુકાન છે, કહે છે.
તમને થોડો ઘણો ડાઉટફુલ લાગ્યો એનામાં, એટલે અમે આ આગળ આવ્યો આપણે બંસર મોલના બાજુમાં. અહીંયા આગળ આવીને જોયું તો બરોબર એ બેટરી તોડતો હતો અને એના વ્હીલ અહીંયા બાજુમાં પડ્યા હતા.
બરાબર. અચ્છા.
તમે કહ્યું એને, મેં કહ્યું ઘડીક શાંતિ રાખ, અત્યારે બહુ જલ્દી આપણે નથી કરવી, પછી હું તોડવામાં તારી મદદ કરાવીશ શાંતિથી. એમ કરીને પકડી રાખ્યો.
હમ
એને પકડી રાખ્યો. પછી મારો ગ્રુપને ફોન કર્યો, આખા ગ્રુપને, આખા ગ્રુપના છોકરા બધા આવી ગયા.
હમ
બરોબર છે, ગ્રુપના છોકરા આવ્યા અને જોયું, મુદ્દા માલ પકડાયો આખો, કે સાહેબ હવે આ પકડાયો, આને લઈ લો.
બરાબર.
બરોબર.
પોલીસ આવી ગઈ હતી?
પોલીસ આવી ગઈ હતી, બોલાયા હતા, પોલીસવાળા બધા આવી ગયા હતા, બધા ભાઈબંધો બી આવી ગયા હતા.
અચ્છા.
બધાને અમે રાતે ગ્રુપ બનાવીને કીધું હતું કે એક જણો બાકી ના નીકળો, બહાર એક જણ નહીં નીકળે.
કે કેટલા વાહન
મેં નીકળશું આખી સોસાયટીમાં બધા જ નીકળશે ને જેને બી એક મેસેજ પડ્યો અહીં બહાર નીકળી જ જવાનું છે, કે
કેટલા વાહનોમાંથી ચોરી કરી હશે આ લોકોએ?
આ લોકો મિનિમમ પચીસથી ત્રીસ જણાનું કરી નાખેલું છે.
અચ્છા અચ્છા
અને આ લોકો વાયરો કાપી નાખે છે, ખોલતા નથી, કશું નહીં.
અચ્છા.
અને આ મોટામાં મોટું ખરાબ વસ્તુ છે કે આપણા વિસ્તારમાં થોડુંક સારું છે, કે અમે રાત પડે અમે બહાર નીકળીએ છીએ અમારી સેફ્ટી માટે, અમે જોઈએ છે કે ભાઈ કોઈ નીકળે છે કોઈ નહીં નીકળતું, એ પ્રમાણે અમે જોતા.
વિસ્તારમાં પોલીસનું પેટ્રોલિંગ કેવું છે? હવે તસ્કરો તો પકડાઈ ગયા છે, હવે પોલીસ તરફથી કેવી આશા રાખી?
હા, અમારે ખાલી એક જ માંગ છે કે અમારા લોકોને જે નુકસાન થયું એ અમારે પૂરું કરાવવાનું છે, એટલી અમારે માંગ છે પોલીસવાળાની જોડે. અને એટલી આગળ લગીને અમે અરજી કરીએ છીએ કે અમારી વસ્તુ અમને મળી જાય સાહેબ, બીજું અમને કશું ઓલું નથી કરવાનું.
અને અમારી અમારી વસ્તુ અમને મળી જાય બસ, બસ બીજું કંઈ નહીં. ગરીબ ગરીબ મજૂર વર્ગ છે, રોજ કમાઈને રોજ ખાવાવાળા છે, રિક્ષા ચલાવવાળા, ટેમ્પો.
ગરીબો છે અમે લોકો, અમે લોકો લારીઓ ચલાવીએ, ગાડીઓ ચલાવીએ છીએ, બરોબર, રોજ કમાઈને રોજ ખાવાવાળા વ્યક્તિ છે, બરોબર.
રિક્ષા ચલાતે हैं, પૂરા દિન કમાતે हैं, ખાતે.
હવે મારા પાસે એટલી બધી પહોંચ હોત તો હું ભાગીને ના આવ્યા લગીને આવત, મારા માણસો તો આવત ને ખાલી, બરોબર છે.
આપનું નામ?
મારું નામ વિજયભાઈ છે.
હવે હપ્તેથી ગાડીઓ લીધેલી છે, એના હપ્તા.